નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બેંકો બેંકોના રાષ્ટ્રીયકરણના સાડા પાંચ દાયકા, દલિતોને શું મળ્યું? આઝાદી પછી તુરત જ બેંકોના રાષ્ટ્રીયકરણની માગ ઉઠી હતી. સૌ પહેલાં ઓગણીસો ને અડતાલીસમાં તેનો વિચાર થયો હતો, પરંતુ તેનો અમલ કરતાં બે દાયકા થયા. લગભગ છપ્પન વર્ષ પૂર્વે ઓગણીસમી જુલાઈ ઓગણીસો ને ઓગણસિત્તેરના દિવસે ચૌદ બેંકોના રાષ્ટ્રીયકરણનો જે નિર્ણય થયો હતો તે ખૂબ જ નાટકીય હતો. આત્મકથા મારું જીવન વૃત્તાંતમાં મોરારજી દેસાઈ લખે છે, ઓગણીસમી જુલાઈ ઓગણીસો સિત્તેરની બપોરે ત્રણ ચાર વાગ્યાના સુમારે નાણામંત્રી તરીકેનું મારું રાજીનામું તેમણે સ્વીકારી લીધું છે એવો પ્રધાનમંત્રીનો ઇન્દિરાનો મને પત્ર મળ્યો. એનો જવાબ પણ મેં એમને લખી મોકલ્યો હતો. એ જ સાંજે તેમણે વડાપ્રધાન શ્રીમતી ગાંધીએ ચૌદ બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવાનો નિર્ણય કરી લીધો હતો અને એની જાહેરાત પણ કરી હતી. દેશે સ્વતંત્રતા પ્રાપ્તિ પછી બિનજોડાણવાદી વિદેશ નીતિ અને મિશ્ર અર્થતંત્રની આર્થિક નીતિ અપનાવી હતી. મિશ્ર અર્થતંત્રમાં ખાનગી અને જાહેર બંને ક્ષેત્રોને અવકાશ હતો, પરંતુ ખાનગી અને વ્યાપારી બેંકોનું મુખ્ય ઉદ્દેશ નફાનો હતો. તેના પર મોટા ઉદ્યોગપતિઓનું વર્ચસ્વ હતું. વળી તે શહેરો અને ઉચ્ચ વર્ગો માટે જ હતી. દેશના ગ્રામીણો અને ગરીબો જ્યારે નાનકડી રકમ માટે પણ શાહુકારો પર નિર્ભર હતા, ત્યારે બેંકોની પ્રાથમિકતા ન તો ખેડૂતો હતા, ન ગરીબો, ન શ્રમિકો. આ સ્થિતિમાં બેંકોના રાષ્ટ્રીયકરણની માગ થવી સ્વાભાવિક હતી. બેંકોનું રાષ્ટ્રીયકરણ એટલે વ્યાપારી કે ખાનગી બેંકોની માલિકી અને નિયંત્રણ સરકાર હસ્તક હોવું. બેંકોના રાષ્ટ્રીયકરણનો દીર્ઘ ઇતિહાસ છે. સત્યાવીસમી જાન્યુઆરી ઓગણીસો ને એકવીસના દિવસે ત્રણ બેંકો મુંબઈ, બંગાળ અને મદ્રાસની પ્રેસિડેન્સી બેંકોને એકપત્ર કરીને એકત્ર કરીને અખિલ ભારતીય સ્તરની ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયાની રચના થઈ હતી. પહેલી જુલાઈ ઓગણીસો પંચાવનના રોજ તેનું રાષ્ટ્રીયકરણ કરીને the State Bank of India એવું નામકરણ કર્યું હતું. ઓગણીસો પાંત્રીસમાં સ્થાપિત રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું ઓગણીસો ને ઓગણપચાસમાં નેશનલાઇઝેશન થયું હતું. ઓગણીસો ને અડતાલીસથી સમાજવાદીઓ અને સામ્યવાદીઓ વ્યાપારી બેંકોના રાષ્ટ્રીયકરણની માગ કરતા હતા. ઓગણીસો સડસઠની સામાન્ય ચૂંટણીઓ માથે હતી ત્યારે જ બેંકો અને વીમાના રાષ્ટ્રીયકરણની માગ બળવત્તર બની હતી. મે ઓગણીસો સડસઠમાં મળે મળેલી Congress working committee C V સીવી સીડબ્લ્યુસીમાં આ મુદ્દો ચર્ચાયો હતો અને તત્કાલીન વિત્ત મંત્રી મોરારજી દેસાઈનો મત હતો કે તેઓ રાષ્ટ્રીયકરણને એક સિદ્ધાંત તરીકે માનતા નથી, પરંતુ સાધન માને છે. કોંગ્રેસે મિશ્ર આર્થિક નીતિ સ્વીકારેલી છે અને વારંવાર તેની જાહેરાત કરી છે અને તેથી રાષ્ટ્રીયકરણને હું કોઈ સિદ્ધાંત તરીકે સ્વીકારતો નથી, તેમજ રાષ્ટ્રીયકરણની જરૂર હોય તો હું એના પક્ષમાં છું એમ પણ તેમણે કહ્યું હતું. તરફેણ વિરોધની લાંબી ચર્ચાઓ પછી સમાધાન રૂપે બેંકો પર સામાજિક નિયંત્રણની યોજના સ્વીકારવામાં આવી. જોકે તે લાંબુ ન ટકી અને રાષ્ટ્રીયકરણ થઈને જ રહ્યું. ઐતિહાસિક અને યુગપ્રવર્તક ઘટના ગણાતા બેંકોના રાષ્ટ્રીયકરણનો નિર્ણય મોરારજીભાઈ પાસેથી નાણાં ખાતું પોતાના હસ્તક લઈને તુરંત જ ત્યારના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ લીધો હતો. સંસદનું સત્ર મળવાને આડા અડતાલીસ કલાક જ હતા તો પણ વટહુકમ મારફતે તેમણે રૂપિયા પચાસ કરોડથી વધુની થાપણો ધરાવતી ચૌદ બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું. તેનો હેતુ સ્પષ્ટ કરતા સરકારે કહ્યું હતું કે રાષ્ટ્રીય પ્રાથમિકતા અને ઉદ્દેશો સાથે સુસંગત રહીને અર્થતંત્રના વિકાસની આવશ્યકતાઓ વધુ સારી રીતે સંતોષી શકાશે. ઓગણીસમી જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરના આ વટહુકમની બંધારણીયતાને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવી, પરંતુ તે સંસદમાં ચર્ચાઈને કાયદો બની ગયો. કાયદાને પણ સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો હતો અને દસમી ફેબ્રુઆરી ઓગણીસો સિત્તેરના સર્વોચ્ચ અદાલતના બહુમતી દસ વિરુદ્ધ એક ચુકાદાથી તેને ગેરબંધારણીય ઠેરવવામાં આવ્યો. જોકે કેન્દ્રે હાર ન માની અને ઓગણીસો સિત્તેરના ફેબ્રુઆરીની ચૌદમીએ બીજા વટહુકમથી બેંકોના પુનઃરાષ્ટ્રીયકરણનો માર્ગ સીધો સર્વોચ્ચ અદાલતે જે વાંધા લીધા હતા તેને તેમાં દૂર કરાતા તે કાયદેસર બન્યો અને એકત્રીસમી માર્ચ ઓગણીસો સિત્તેરના રોજ બેંકોના રાષ્ટ્રીયકરણનો વિવિધ કાયદો બની વિધિવત કાયદો બની શક્યો. જોકે આ કાયદો પ્રસ્તાવ પશ્ચાદવર્તી અસરનો કોઈ ખરેખર ઓગણીસમી જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરથી બેંકોનું રાષ્ટ્રીયકરણ માન્ય ગણાયું. ઇન્દિરા ગાંધીએ તેમના વડાપ્રધાન તરીકે ઓગણીસો એંશીના કાર્યકાળમાં બસો કરોડથી વધુ થાપણો ધરાવતી બીજી છ બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું હતું, એટલે કુલ વીસ રાષ્ટ્રીયકૃત બેંકો થઈ. બે હજાર ઓગણીસ વીસમાં વર્તમાન સરકારે કેટલીક બેંકોનો અન્યમાં વિલય કરતા હાલમાં બાર નેશનલાઇઝ બેંક છે. બેંકોના રાષ્ટ્રીયકરણના સાડા પાંચ દાયકા રાષ્ટ્રીયકરણના ઉદ્દેશો અને બેંકોની વર્તમાન સ્થિતિ તપાસવા જેવી છે. વેપારી બેંકો કેટલાક મૂડીપતિઓએ સ્થાપી હતી અને તેના પર તેમનો કાબૂ હતો, તેથી આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ થયેલું હતું. પહેલા તબક્કે ચૌદ બેંકોના રાષ્ટ્રીયકરણ સાથે જ આ વર્ચસ્વ તૂટ્યું હતું અને બેન્કિંગ ક્ષેત્રનો લગભગ એંસી ટકા હિસ્સો સરકારના નિયંત્રણ હેઠળ આવી ગયો હતો.
એટલે આર્થિક કેન્દ્રીકરણે તેને નાબૂદ કર્યું હતું. બેંકોના વ્યાપનો હેતુ મોટા પાયે સફળ થયો છે. જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરમાં આઠ હજાર બસો ને બાસઠ બેંક શાખાઓ હતી, જે આજે નેવું હજાર છે. એટલે એક શાખામાંથી અભૂતપૂર્વ વૃદ્ધિ થઈ, એનું કારણ રાષ્ટ્રીયકરણ છે. નેશનલાઇઝેશન પહેલાં ઓગણીસો એકાવનથી ઓગણીસો અડસઠમાં બેંકોના ધિરાણમાં અડસઠ ટકા ધિરાણ ઉદ્યોગોને અને માત્ર બે ટકા જ ખેતીને થયું હતું. હવે બેંક ધિરાણ તો વધ્યું જ છે, પરંતુ તેના નાના ખેડૂતો, સ્વરોજગાર ચાહતા લોકો, નાના અને મધ્યમ ઉદ્યોગોને મળી રહ્યું છે. અર્થાત બેંક રાષ્ટ્રીયકરણનો જે હેતુ હતો તે બેંકોની લોન ગરીબી, દલિતો, આદિવાસીઓ, ખેડૂતો, નાના વેપારીઓ અને નબળા વર્ગોને મળી રહે તે હેતુ બર આવ્યો છે. નેશનલાઇઝેશન પછી જ બેન્કિંગ સ્ટાફમાં અનામત નીતિનો અમલ થયો છે. તેને કારણે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોને બેંક કર્મચારીથી લઈને મેનેજર થવાની તક મળી છે. મૂડીપતિઓના વર્ચસ્વ હેઠળની બેંકોમાં આ શક્ય નહોતું. ગ્રામીણ ક્ષેત્રે પણ બેંકો પહોંચી છે. જોકે હજુ અંતરિયાળ ગામડાં કે આદિજાતિ વિસ્તારો સુધી તેની પહોંચ નથી. બેંકો સરકારી યોજનાઓના અમલ માટે તો ધિરાણ આપતી થઈ છે, પરંતુ સાધન સહાય પણ આપે છે. એટલે રોકડ આર્થિક ધિરાણ ઉપરાંત ખેતી કે વ્યવસાયના સાધનો માટે બેંક લોન મળતી થઈ છે. બેંક મેનેજમેન્ટનું વ્યવસાયીકરણ થયું છે અને તેમાં સમાજના કથિત નિમ્ન વર્ગોને સ્થાન મળ્યું છે. ખાનગી બેંકો ફડચામાં જાય ત્યારે થાપણદારને માથે જોખમ આવતું હતું, પરંતુ સહકાર હસ્તક બેંકો થઈ સરકાર હસ્તક બેંકો થઈ થાપણદારોને એ ભય દૂર થયો છે. એટલે લોકો પોતાની બચત અને થાપણો બેંકોના હવાલે મોટા પાયે કરે છે. આજે બેંકોમાં રૂપિયા એકસો ને ચાલીસ લાખ કરોડ જમા છે. બેંકો એટલે નાણાંની લેવડ દેવડ, ધિરાણ, થાપણ, લાભ, નફો, અમીરો, ઉદ્યોગો એ છાપ ભૂંસાઈ ગઈ છે. સમાજના ગરીબ, વંચિત, નબળા વર્ગોના લોકો તેનું પગથિયું ચડતા થયા છે અને તેમના સામાજિક આર્થિક ઉત્થાનની ચિંતા સેવી તેને સક્ષમ બનાવવાનું કામ બેંકો કરતી રહી થઈ છે. જોકે રાષ્ટ્રીયકરણ પછી રાજકીય હસ્તક્ષેપ અને દબાણને કારણે ધિરાણો કરવામાં આવ્યા છે અને તે મોટા ધિરાણો પરત ન આવતા એનપીએ, નોન પરફોર્મિંગ એસેટ વધી છે. વળી બેંક એમ્પ્લોઈઝ યુનિયનો મજબૂત હોય તેને કારણે કાર્યક્ષમતા અને કામની ગુણવત્તા જો જોખમાઈ હોવાની છાપ ઊભી થઈ છે. રાષ્ટ્રીયકરણે બેંકોના વહીવટમાં નોકરશાહી વલણો વધાર્યા છે તે તેની મોટી મર્યાદા છે. એકંદરે ઓગણીસો એકાણુંના આર્થિક ઉદારીકરણ પછી અને ખાનગીકરણના વાયરા વચ્ચે બેંકોનું રાષ્ટ્રીયકરણ અકબંધ રહ્યું છે તે તેની મોટી સિદ્ધિ છે. BOTAD Dastak news, L D Makwana, Botad.